એક છોકરી જ્યારે જન્મે છે, એના જન્મતાની સાથે જ જ્યારે ટીન એજમાં પ્રવેશ કરે છે, તેર વર્ષની ઉંમર થાય છે, ત્યારે એક સપના લઈને એક ઉંમર એની આગળ વધતી જાય છે. તેર વર્ષની ઉંમરમાં જોવાયેલા એક પ્રસંગો, તેર વર્ષની ઉંમરમાં જોવાયેલા અનુભવો, તેર વર્ષની ઉંમરમાં એક માહોલ જે પ્રકારનો એને મળ્યો અને એ સપના કે જે એના ભવિષ્યને, એની પરિકલ્પનાને પૂર્ણ કરવા માટે એ પ્રયત્ન કરે. પરંતુ શું થાય કે જ્યારે એ તેર કે ચૌદ વર્ષની છોકરી જ્યારે ઘરની બહાર નીકળે ત્યારે એક ગાડી આવે, એ ગાડીનો દરવાજો ખુલે અને છોકરીને ગાડીમાં ખેંચીને લઈ જવામાં આવે. છોકરીની આંખે પાટો બાંધેલો હોય અને જ્યારે એ આંખ ઉપરથી પાટો ખુલે છે ત્યારે એ સમગ્ર સપના ઉપર અંધકાર છવાઈ જાય છે. આ સમગ્ર ઘટના વિશે વાત કરવી છે. આ જે પ્રકારની ઘટના બાંગ્લાદેશથી એક છોકરીને ભારતમાં લાવવામાં આવી, આ સમગ્ર ઘટના કે જેમાં કલકત્તાનો શું રોલ હતો, કે ત્યાં અમદાવાદમાં આવ્યા બાદ એ છોકરી જે છે એ છોકરીને કયા પ્રકારે રાખવામાં આવી, આ સમગ્ર ઘટના શું હતી એના વિશે વાત કરીએ. નમસ્કાર, મારું નામ છે અનિલ. છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં ચાલી રહેલો મુદ્દો એટલે કે હ્યુમન ટ્રાફિકિંગ. હ્યુમન ટ્રાફિકિંગની વાત કરીએ ત્યારે એક ઘટના જ્યાં સામે આવી, એ ઘટનાનો હું લાઈવ સાક્ષી અને આ ઘટના સમગ્ર શું છે એના વિશે આપણે અત્યારે વાત કરવાના છીએ. તો ઘટનાની શરૂઆત થાય છે બાંગ્લાદેશથી. આજથી લગભગ અઢી વર્ષ પહેલાં મરિયમ નામની છોકરી, જેની ઉંમર એ વખતે ચૌદ વર્ષની હતી, એ છોકરી જેને ઘરની બહાર નીકળે છે રમવા માટે અને ત્યારે એક ગાડી આવે છે, ગાડીનો દરવાજો ખુલે છે, છોકરીને ગાડીમાં બેસાડવામાં આવે છે અને ત્યાંથી એને કિડનેપ કરીને લઈ જવામાં આવે છે. એની આંખો પર પાટા બાંધેલા છે. પાટા ખુલે છે ત્યારે એના સપનાની સામે એક અંધકાર છવાઈ ગયેલો છે. આ કિડનેપિંગનો કેસ જ્યારે બાંગ્લાદેશની પોલીસને જાણ કરવામાં આવે છે ત્યારે એ એના ચક્રો ગતિમાન કરે છે અને ત્યાં સ્થાનિક એનજીઓ જે હ્યુમન ટ્રાફિકિંગ પર કામ કરે છે, જેનું નામ છે ફ્રીડમ ફર્મ, જેને જાણ કરવામાં આવે છે.
આ સમગ્ર માહિતી જે છે, જેમાં હ્યુમન ટ્રાફિકિંગમાં કામ કરતી એનજીઓ અને બાંગ્લાદેશની પોલીસ, આ બંને જે છે એ શોધખોળ શરૂ કરે છે. પરંતુ શોધખોળ કરતા એવું ધ્યાનમાં આવે છે કે એ જે છોકરી જે છે એ અત્યારે ભારતના કલકત્તા શહેરમાં છે. એનજીઓ દ્વારા દિલ્હીમાં રહેલી સંસ્થાને જાણ કરવામાં આવે છે અને ત્રેવીસ મહિના પહેલાં ફ્રીડમ ફર્મ દિલ્હીમાં એક કોલ આવે છે. કોલમાં એવું કહેવામાં આવે છે કે આ પ્રકારની એક છોકરી છે જેનું નામ મરેમ છે. આ છોકરી જે છે એ અત્યારે અહીંયાથી કિડનેપ થઈને હ્યુમન ટ્રાફિકિંગના કેસમાં અત્યારે કલકત્તામાં છે અને સમગ્ર પ્રકારની આ માહિતી જે છે, ફોટો અને એની સાથે ડિટેલ આખી એ જે છે ફ્રીડમ ફર્મને મળે છે. ફ્રીડમ ફર્મ શોધવાની શરૂઆત કરે છે, કલકત્તામાં વિષય જાય છે. કલકત્તાની સ્થાનિક પોલીસ અને ફ્રીડમ ફર્મ આ બંને આ કેસ પર કામ કરે છે. કામ કરતાં કરતાં ધ્યાનમાં આવે છે કે છોકરી જે છે એ કલકત્તામાં નથી, તો ક્યાં છે? તો છોકરી એ અમદાવાદ શહેરના નારોલ વિસ્તારમાં છે. આ સમગ્ર કેસ અમદાવાદમાં આવે છે. અમદાવાદના હ્યુમન ટ્રાફિકિંગના પીએસઆઈ જીઆઈ ચૌહાણ, આ વાત છે ફેબ્રુઆરી બે હજાર ચોવીસની. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આજે સમગ્ર કેસ જે છે એ પીએસઆઈ જીઆઈ ચૌહાણને મળે છે અને હ્યુમન ટ્રાફિકિંગની ટીમ દ્વારા આ જે છોકરી છે એને શોધવાની શરૂઆત થાય છે. અહીંયા ક્યાંક કહી શકાય કે જ્યારે ખબરી દ્વારા માહિતી મળે છે ત્યારે પીએસઆઈ અને એમની ટીમ ત્યાં પહોંચે છે, ત્યારે ખબર પડે છે કે છોકરીને કલકત્તા પાછી લઈ જવામાં આવી છે. એટલે એક નિષ્ફળતાનો સામનો કરવો પડે છે. એ છોકરી જ્યારે કલકત્તા પાછી જતી રહી હોય છે અને કલકત્તામાં ત્યાં કયા પ્રકારનો માહોલ, જેને કહી શકાય કે બ્રેન વોશ, કાં તો પછી એ સમગ્ર ઘટનાની આપણે આગળ વાત કરીએ. પરંતુ આની પહેલાં એ ફ્રીડમ ફર્મને જ્યારે કોલ આવે છે અને આ જે સમગ્ર માહિતી જે છે એ શું છે એ આપણે આ કોલ રેકોર્ડિંગમાં સાંભળીએ.
कोई केस था बांग्लादेश से कोई लड़की जो किडनैप करके लाए गए थे और आपके एनजीओ को कोई कांटेक्ट किया था,
हम्म हम्म।
अ, कोई आपको ध्यान में है क्या ऐसा विषय?
हाँ हाँ, मालूम है, अभी वो बच्ची रात में रेस्क्यू हुई ना।
बस मैं उसी टाइम पे उनके साथ में ही था और ये पूरा जो रेस्क्यू हुआ तब पूरा रिकॉर्डिंग जो हमने किया था फ़ोन में।
ओके।
तो हाँ बिल्कुल। तो ब, बस मुझे ये जानना था कि बेसिकली ये जो पूरा सिनेरियो जो है ये मतलब आपको कहाँ से कॉल मिला और फिर आप किस तरह से काम करते हो इस विषय पर?
देखिए, हम जो है ना एक रजिस्टर्ड एनजीओ है फ्रीडम फॉर्म, ठीक है, जो एंटी ह्यूमन ट्रैफिकिंग पे काम करते हैं, ठीक है।
हम्म। जी।
तो आ, हमारा जो मेन जो मोटो है या पर्पस है, just to rescue, restoration and justice for the sex trafficking, है ना, मे बी माइनर गर्ल्स हो सकती हैं, फोर्स विक्टिम्स हो सकते हैं एंड ट्रैफिक्ड विक्टिम जो कि मोस्टली बांग्लादेश से ला करके यहाँ पर ज़बरदस्ती जिनसे ये किया देह व्यापार कराया जाता है, ठीक है। तो हम उनके विरोध में काम करते हैं।
बिल्कुल।
तो इस केस के रिगार्डिंग हम लगभग पिछले तेईस महीने पहले भी हमारे हमको ये इन्फॉर्मेशन मिला था कि ऐसे ऐसे ये लड़की है, लेकिन उस समय पर अनफॉर्चुनेटली इस लड़की को ट्रेस नहीं कर पाए थे। तो अभी तो जो जीसी सर है ना, जीसी चौहान साहब, तो चौहान साहब को कहीं ना कहीं से इस चीज़ का इन्फॉर्मेशन मिला, करंट लोकेशन उसका लड़की का मिला, तो उसके उन्हीं के माध्यम से इस लड़की को हमने फिर, जब उन्होंने फिर हमको बताया, फिर उनके माध्यम से इस लड़की को हमने रेस्क्यू किया, मतलब पुलिस ने इसको रेस्क्यू किया है और उनको दिया है करके ना। तो मोस्टली बांग्लादेश में हमारा एक पार्टनर एन जी ओ है जो आ, इन चीज़ों में हमारे सपोर्ट करते हैं कि वहाँ पर अगर कोई केस ऐसा रजिस्टर्ड होता है तो इमीडिएटली वो कॉल करते हैं कि हाँ भाई ये लड़की यहाँ से यहाँ गई है, तो उसके माध्यम से हमको ये पता चला, तो उसका इन्वेस्टिगेशन हमने किया था आ, किया तो उसके बाद में अभी अभी जाकर के इस बच्ची को रेस्क्यू कर पाए।
ओके, तो ये आपको तेईस महीने पहले एक मतलब आपके जो एक अ, आपका जो एन जी ओ जो बांग्लादेश में एक्टिव है उन्होंने आपको बताया था दिल्ली में।
क्योंकि मैं नहीं था, दूसरी टीम इस पर काम कर रही थी, ठीक है, हमारे, तो उसको लोकेट करने की कोशिश की, लेकिन वो नहीं आ पाई क्योंकि बच्ची पहले ahmedabad में आई, फिर उसके बाद में फिर ये वेस्ट बंगाल में चली गई, कोलकाता जैसे ही जगह में, फिर वहाँ पर ट्रेस करना बड़ा मुश्किल हो गया, फिर से वापस ये बच्ची इधर आई है, तो तब जा करके इसका ये लोकेशन मिल पाया।
हम्म हम्म, ओके। सो बेसिकली मतलब मान लो कि इस केस में क्या होता है कि अ, जैसे आपने ये एक रेस्क्यू कर लिया, उसके बाद प्रोसेस मतलब लड़की को वापस उनके।
उसके बाद में प्रोसेस ये होता है कि देखिए पुलिस की सहायता से हम इसको रेस्क्यू करते हैं, फिर I T P A के तहत में और पॉक्सो के तहत में, अगर बच्ची माइनर है तो पॉक्सो के कुछ एक्ट्स होते हैं जो रेलेवेंट सिनेरियो को देखते हुए लगाए जाते हैं, I T P A के कुछ धाराएं होती हैं जो लगाई जाती हैं। उसके बाद में इसका एफ I R होता है, एफ I R होने के बाद में बच्ची को सुरक्षित करने के लिए, सुनिश्चित करने के लिए, उसके पुनर्वास को सुनिश्चित करने के लिए लड़की को सी डब्ल्यू सी, जिसको हम चाइल्ड वेलफेयर कमेटी बोलते हैं, उसके सामने प्रस्तुत किया जाता है, समक्ष प्रस्तुत किया जाता है और लड़की का मेडिकल कराया जाता है, जिससे कि ये कंफर्म्ड हो जाए कि हाँ लड़की हैबिचुअल है और उससे इस तरीके की चीज़ें कराई जा रही हैं, ठीक है। तो आ, वो सारी चीज़ करने के बाद में फिर उसको शेल्टर होम में, अगर मान लीजिए अठारह साल से छोटी है तो शेल्टर होम में, अगर अठारह साल से बड़ी है तो नारी गृह में उसको प्लेस कर दिया जाता है, जो कि गवर्नमेंट के स्ट्रक्चर ही है, हमारा कोई स्ट्रक्चर उसमें नहीं है। ये सारी चीज़ें गवर्नमेंट स्ट्रक्चर्ड है जिनके माध्यम से हम काम करते हैं और गवर्नमेंट इस चीज़ को करती है, ठीक है। तो और फिर उसके बाद में उसको कोर्ट में प्रोड्यूस किया जाता है जज के सामने, और जहाँ पर वो अपना वन सिक्सटी फोर देती है, अपना बयान देती है कि हाँ किस तरीके से उसको लाया गया, वो सब कुछ अपना पूरा डिटेल वहाँ पर वो बताती है।
ओके,
हम्म।
अच्छा, एंड then फिर?
उसके साथ साथ हमारा जो ऑर्गेनाइजेशन है वो उनको क्या है, काउंसलिंग पूरा प्रोवाइड करता है उनके पुनर्वास के लिए, पूरा देख रेख के लिए। हमारे जो सोशल वर्कर है, प्रोफेशनल सोशल वर्कर है, जो उस को काउंसलिंग करने में मदद करते हैं कि ताकि वो जो सच्चाई है उसको रिवील करे। क्योंकि ऐसी जो बालिकाएं होती हैं वो क्या होती है, एक ट्रोमा में होती हैं, उनको खुद नहीं पता होता है कि वो अभी किस सिचुएशन में है कि नेक्स्ट स्टेज पर उनके साथ क्या होने वाला है, ठीक है। तो क्योंकि क्योंकि जो ट्रैफिकर होते हैं उनको इस तरीके से ग्रूम करते हैं कि मतलब अगर पुलिस ने आपको पकड़ा है तो मतलब आपको जेल हो जाएगा, फिर आप कभी छूट नहीं पाओगे, तो उस तरीके की सोच उनके अंदर भरते हैं। तो हम उनको कहीं ना कहीं काउंसिल करने की कोशिश करते हैं कि जब पुलिस ने उनको रेस्क्यू किया है तो वो रेस्क्यू की गई है, अरेस्ट नहीं की गई है। तो ये ये बहुत बड़ा डिफरेंस है जो आ, उनको समझना बहुत ज़रूरी होता है कि उनका लाइफ सेव हुआ है, ना कि उनको पकड़ा गया है। तो ये चीज़ उनको कहीं ना कहीं काउंसिल करते हैं, तो जिसके कारण वो अपने अंदर जो उनकी सच्चाई होती है उस चीज़ को वो बयान करते हैं।
તારીખ ઓગણીસ માર્ચ, પીઆઈ જીઆઈ ચૌહાણ જેને કોલ આવે છે ખબરીનો કે એ જે છોકરી જે છે મરિયમ એ અત્યારે અમદાવાદમાં છે. પરંતુ પીઆઈ જીઆઈ ચૌહાણ જે છે, ગોવિંદ ચૌહાણ, કે જેમની જાન્યુઆરીમાં બદલી થઈ ગઈ હોય છે રાજકોટના ક્રાઇમ બ્રાન્ચ ડિપાર્ટમેન્ટમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે. પીએસઆઈ તરીકે હ્યુમન ટ્રાફિકિંગમાં કામ કરનાર, અમદાવાદમાં કામ કરનાર એ પીએસઆઈ જેની બદલી રાજકોટમાં થઈ છે, એટલે રાજકોટની પોલીસ જે છે એ અમદાવાદમાં કેસ કઈ રીતે સોલ્વ કરે? પરંતુ ખબરીની એક વિનંતી હોય છે કે આ છોકરીને લેવા માટે તમે જાતે જજો તો જ હું તમને રસ્તો બતાવીશ. અને આ ડિમાન્ડ કે આ વિનંતી કહી શકો કે જેની પર પીઆઈ ગોવિંદ ચૌહાણ જે છે એ ત્યાં કમિશનરને વાત કરે છે. કમિશનર સાથે વાત કરીને આ સમગ્ર માહિતી જે છે એમને આપવામાં આવે છે અને ત્યારે સહમતિ મળ્યા બાદ રાજકોટથી ઓગણીસ માર્ચ બપોરે એક ટીમ નીકળે છે ગાડી લઈને અમદાવાદ આવવા માટે, જેમાં પીઆઈ જીઆઈ ચૌહાણ છે, તેની સાથે બે મહિલા કોન્સ્ટેબલ છે, તેમની સાથે એક મેલ કોન્સ્ટેબલ છે. ચાર લોકોનો આ કાફલો જે છે એ અમદાવાદ આવવા માટે નીકળે છે અને અમદાવાદમાં લગભગ લગભગ રાત્રે દસ સાડા દસ વાગ્યાની આસપાસ નારોલ પહોંચે છે. પરંતુ જ્યારે એ અમદાવાદ આવે છે ત્યારે એમનો કોલ મને આવે છે અને મારી વાત થાય છે અને એમને કહ્યું કે આ સમગ્ર ઘટના આ પ્રકારે છે.
અમારી ટીમ અને સાથે જ કહી શકાય કે પીઆઈ જીઆઈ ચૌહાણ એમની ટીમ, પીઆઈના કાર્યમાં જીટીપીએલની સહાયતાથી આ કેસ જે છે એની આગળ છાનબીન શરૂ થાય છે. એ છોકરીને રેસ્ક્યુ કરવાની શરૂઆત થાય છે. રાતના લગભગ સાડા દસ વાગ્યા છે, નારોલ પહોંચ્યા છે. નારોલથી લોકેશન મળે છે કે હાઈફાઈ ચાર રસ્તા શાહવાડી પાસે આવેલા છે, ત્યાં પહોંચવાનું છે. હાઈફાઈ ચાર રસ્તા પાસે ગાડી પહોંચે છે અને ત્યારબાદ ખબરીને કોલ કરવામાં આવે છે, ખબરીને વિડીયો કોલ કરવામાં આવે છે અને ખબરી કહે છે કે હવે હું કહું એ પ્રકારે જજો, પરંતુ તમારી પોલીસની ગાડી જે છે ત્યાં મૂકીને કોઈ અન્ય ગાડીમાં તમારે જવું પડશે, કાં તો કોઈ રિક્ષામાં જવું પડશે. ગાડી ત્યાં મૂકવામાં આવે છે. હ્યુમન ટ્રાફિકિંગના પીએસઆઈ ભરતભાઈની જે ગાડી જે છે એ ગાડી લઈને, સ્વિફ્ટ ગાડી લઈને ત્યાંથી કાફલો આગળ નીકળે છે, જેમાં પીઆઈ જીઆઈ ચૌહાણ છે, હ્યુમન ટ્રાફિકિંગના પીએસઆઈ છે, જીટીપીએલના એક પત્રકાર છે, તેની સાથે જ એક મહિલા કોન્સ્ટેબલ છે અને સાથે જ એક મેલ કોન્સ્ટેબલ છે. પાંચ લોકો ગાડી લઈને નીકળે છે. રસ્તો બતાવવામાં આવે છે. હાઈફાઈ ચાર રસ્તા પહોંચ્યા છીએ, ત્યાંથી ડાબા હાથે વળવાનું છે. ડાબા હાથે વળ્યા બાદ સીધા સીધા જાઓ એટલે એક મંદિર આવશે અને મંદિરવાળી ગલીમાં તમે જશો એટલે ત્યાં તમને એ છોકરી મળશે. પરંતુ આ રસ્તો બતાવતા કહે છે કે એ જે મંદિર જે છે ત્યાં તમારે ગાડી મૂકી દેવી પડશે, ત્યાંથી તમે ચાલતા જજો. ચાલતા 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 જઈ જ્યારે આગળ સફર ચાલે છે ત્યારે એ ઘર એ ઘર બતાવવામાં આવે છે અને કન્ફર્મેશન મળે છે કે આ જે ઘર છે કે જેમાં એક છોકરી જે બાંગ્લાદેશથી કિડનેપ થઈને કલકત્તા, કલકત્તાથી અમદાવાદ, અમદાવાદથી ફરીથી કલકત્તા અને ફરીથી અમદાવાદ જે છોકરી આવી છે, છોકરી આ ઘરમાં છે. ત્યારબાદ દરવાજો ખટખટાવવામાં આવે છે અને દરવાજાની અંદર એન્ટ્રી થાય છે. સંપૂર્ણ ઘરની વાત કરીએ, આખા ઘરમાં કહી શકાય કે આગળ એક નાની ગેલેરી જેવું પેસેજ છે, આમ તો સીડીવાળો ભાગ છે, અંદર એક રૂમ છે, રૂમની અંદર એક નાનો બેડરૂમ છે અને ત્યાંથી હજુ આગળ જઈએ તો ત્યાં એક નાનું રસોડું છે અને ઉપર ધાબું છે. શોધખોળની શરૂઆત થાય છે. પૂછવામાં આવે છે એ છોકરી વિશે ક્યાં છે, ક્યાંય છોકરી મળતી નથી. દરેક રૂમ ચેક કર્યા, પીપળા ચેક કર્યા, એને કહી શકાય દરેક જે ખૂણો ચેક કર્યો, પરંતુ છોકરી ન મળી. ધાબા ઉપર જવામાં આવે છે. ધાબા ઉપર જાય છે ત્યારે એક છોકરી ત્યાં એક કહી શકાય કે પથારી પાથરેલી છે અને છોકરી ત્યાં બેસેલી છે. એ છોકરીને પૂછવામાં આવે છે, પરંતુ એને પણ કંઈ ધ્યાનમાં નથી. ત્યાંથી નીચે આવવામાં આવે છે અને નીચે જ્યારે પરત આવે છે, અહીંયા એક વાત સમજજો કે જે ફોટો મળ્યો છે પીઆઈને એ ફોટો અને વાસ્તવિક છોકરી આ બંનેમાં થોડોક ડિફરન્ટ છે. શા માટે શરૂઆતમાં છોકરીને સમજવામાં ભૂલ થઈ?
આ ફોટો જે સ્ક્રીન પર દેખાય છે, આ ફોટો જે છે જેમાં જે છોકરી જે છે એ ફિલ્ટરવાળો ફોટો જે ખબરીએ આપેલો છે, એ ફિલ્ટરવાળો ફોટો છે, થોડો વ્હાઇટ ફોટો છે, જેમાં એની સ્કિન જે છે એ ટોન વ્હાઇટ દેખાઈ રહ્યો છે. એ છોકરી જે મરિયમ જેનું નામ છે, એ છોકરી જે છે એ ત્યાં જ હોય છે, પરંતુ એનું વાસ્તવિક જે કલર જે છે, સ્કિન ટોન છે, એ ઘઉં વર્ણ છે. શોધખોળ શરૂ થાય છે, છોકરીને શોધવામાં આવે છે. પેલી ધાબા પરથી છોકરી છે એને નીચે લાવવામાં આવી છે, છોકરી નીચે બેસેલી છે. શોધીએ છીએ અને ત્યારે એ ફોનમાંથી ફોટો કાઢીને બતાવવામાં આવે છે કે આ છોકરી ક્યાં છે. અને ત્યારે પેલી છોકરી કહે છે કે આ તો હું જ છું. અને ત્યારે એ છોકરીનો ફોટો પાડીને ખબરીને મોકલવામાં આવે છે અને કન્ફર્મેશન મળે છે કે હા, આ એ જ મરિયમ છે. અહીંયા વિષય એવો છે કે એ છોકરી જે છે એને એટલા લાડ પ્રેમથી રાખેલી છે, લાડ પ્રેમથી કિડનેપ કરીને આવ્યા બાદ એટલા પ્રેમથી રાખેલી છે કે હવે છોકરીને પરત જવાની ઈચ્છા નથી. અત્યારે એની ઉંમર સોળ વર્ષની છે, પરંતુ આવનારા બે વર્ષો પછી જ્યારે એની ઉંમર અઢાર વર્ષની થશે ત્યારે એની સાથે શું થવાનું છે એની કાંઈ જ ખબર નથી. આ ઘરમાં જે મહિલાઓ દેખાય છે, આ દરેક મહિલાઓ જે છે એ દેહ વ્યાપાર સાથે સંકળાયેલી છે અને આ છોકરી જે છે એ એમના ઘરમાં પ્રેમથી એમને રાખેલી છે. અઢાર વર્ષ પછી એનું છોકરીનું શું ભવિષ્ય છે એને કંઈ જ ખબર નથી. અત્યારે છોકરીને અહીંયા રહેવામાં આનંદ આવે છે, છોકરી અહીંયા રહી રહી છે. હવે આ સમગ્ર ઘટનાની જ્યારે વાત કરવામાં આવે ત્યારે એ વખતે જ્યારે લાઈવ હું ત્યાં હતો, એ ઘટનાની જ્યારે વાત કરું તો ત્યારે એ મહિલા, એ સ્ત્રી અને આ જે છોકરી છે એ બંને વચ્ચે ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે છે, બંનેને ક્રોસ ચેક કરવામાં આવે છે, બંનેને પ્રશ્નો પૂછવામાં આવે છે, અલગ અલગ પ્રશ્નો પૂછવામાં આવે છે કે ભાઈ ક્યાંથી આવી છે, કોણ છે, આના મા બાપ કોણ છે, આ દરેક વસ્તુ એમ એ ટુ ઝેડ ત્યાં પૂછવામાં આવે છે. બે ત્રણ સવાલ એવા હોય છે કે જેમાં છોકરી અને સ્ત્રીના જવાબમાં ક્યાંક થોડો ફરક આવે છે અને ત્યારે ધીમે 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 કેસ સોલ્વ થતો જાય છે. છોકરીને પૂછવામાં આવે છે કે તું અહીંયા કેટલા સમયથી છે? છોકરી કહે છે કે હું નાનપણથી સોળ વર્ષની થઈ ત્યારથી અહીંયા છું. જ્યારે સ્ત્રીને પૂછવામાં આવે છે કે આ છોકરી અહીંયા ક્યારથી? છોકરી કહે છે, એ સ્ત્રી એવું કહે છે કે આ છોકરી બે વર્ષથી અમારી સાથે છે. આ છોકરી કોણ છે? તો એ કહે છે કે આ મારા બેનની દીકરી છે. ત્યારે સ્ત્રીને પૂછવામાં આવે છે કે આ છોકરીની માનું નામ શું છે? તો એ સ્ત્રી એવું કહે છે કે મને તો એનું નામ નથી ખબર. આ પ્રકારની થોડી વાહિયાત વાતો જેને કહી શકાય કે, અને આ વાતોની સાથે સાથે ધીમે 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 કેસ સોલ્વ થતો જાય છે. કેસ સોલ્વ થઈ રહ્યો છે ધીમે ધીમે અને ત્યારે છોકરીને પૂછવામાં આવે છે અને સમજાવવામાં આવે છે, પરંતુ છોકરી તૈયાર નથી જવા માટે, કારણ કે એને એટલો પ્રેમથી અહીંયા રાખવામાં આવેલા છે, એનું બ્રેન વોશ કરવામાં આવેલું છે, એનું માઇન્ડ વોશ કરવામાં આવેલું છે. અને ત્યારબાદ છોકરીને સમજાવવામાં આવે છે કે બે વર્ષ પછીનું તારું ભવિષ્ય એ ખૂબ અંધકારમય છે અને ઘણી બધી વાતો એની સાથે ઉકેલવામાં આવે છે, એની સાથે પૂછવામાં આવે છે અને ત્યારે ધીમે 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 ખબર પડતી જાય છે કે આ વાસ્તવિકતા શું છે.
આ સમગ્ર કેસમાં આ પીઆઈ જે છે જીઆઈ ચૌહાણ, એને ક્યાંથી બાતમી મળી, શું માહિતી મળી અને આજે ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો કોલ આવ્યો અને ત્યારબાદ અત્યારે સમગ્ર ઘટના, એમાં પીઆઈ સાથે પણ વાત થઈ, ત્યારે આ પીઆઈનું શું કહેવું છે એ સાંભળીએ.
એકચ્યુઅલી આ જે છોકરી છે મરિયમ,
હમ
એનું આજથી દોઢેક વર્ષ પહેલા બાંગ્લાદેશમાં અપહરણ થયું હતું
ઓકે.
અને ત્યાં એની એફઆઈઆર પણ નોંધાયેલી હતી.
હમ
અને એ ત્યાં એફઆઈઆર નોંધાયા બાદ એ લોકોએ ત્યાંની જે પોલીસ છે એને નોર્મલ જે કાર્યવાહી કરી હોય,
હમ
ત્યાર પછી ત્યાંની એક એનજીઓ સંસ્થા છે
હમ
એણે એપ્લિકેશન આપી અને ત્યાર પછી એ એનજીઓ આપણી દિલ્હીની એક ફ્રીડમ ફર્મ નામની સંસ્થા છે, ફ્રીડમ ફર્મ,
ફ્રીડમ ફોર્મ.
હા, એને એક આપી આખી એપ્લિકેશન.
ઓકે.
અને એ લોકોએ કીધું કે આ છોકરીનું અપહરણ બાંગ્લાદેશથી થયું છે અને એનું લોકેશન ઇન્ડિયામાં મળે છે અને ઇન્ડિયાના અમદાવાદમાં મળે છે, એવી લોકોને માહિતી હતી.
હમ અચ્છા.
ઓકે, એ લોકોને જે માહિતી હતી એના આધારે જે તે સમયે હું અમદાવાદ એસડીયુમાં હતો
હમ
ત્યારે એ અરજીની સોંપવામાં આવી.
ઓકે.
એ અરજીની તપાસને આધારે અમે લોકોએ બહુ પ્રયત્ન કર્યો, ધીરે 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 બાતમીદારોથી બાતમી મેળવી અને આનો પ્રયત્ન કર્યો, પરંતુ એ સમયે કોઈ સફળતા મળી નહોતી.
હમ
બરોબર.
બરાબર.
ત્યારબાદ એ છોકરી કલકત્તા વહી ગઈ હતી એવા સમાચાર હતા.
ઓકે.
આ મરિયમ, એ જે તે સમયે મરિયમની ઉંમર તેર વર્ષની હતી.
દોઢ વર્ષ પહેલા અપહરણ થયું ત્યારે તેર વર્ષની ઉંમર હતી.
હા, ત્યારે તેર વર્ષની ઉંમર હતી.
અચ્છા, અને આ અંદાજે સમય હશે બે હજાર ત્રેવીસમાં જુલાઈ ઓગસ્ટ આસપાસ.
ફેબ્રુઆરી બે હજાર ચોવીસ
અચ્છા, ફેબ્રુઆરી બે
આપણી પાસે અરજી આવેલી
ઓકે, બે હજાર ચોવીસ ફેબ્રુઆરીમાં અરજી આવી, બરોબર.
અરજી આવેલી
ઓકે.
બરોબર. ત્યારબાદ એવા સમાચાર મળ્યા કે આ છોકરી વહી ગઈ છે કલકત્તા.
હમ
પછી તપાસ કરી તો અહીંયા મળી નહોતી. ત્યારબાદ મારી બદલી થઈ ગઈ, હું આવી ગયો રાજકોટ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે.
હમ
એ દરમિયાન બાતમીદારનો ફોન આવ્યો કે આ વ્યક્તિ અમદાવાદ પાછી આવી છે, પેલો જે ટ્રાફિકર છે એ એને અમદાવાદ લઈને આવ્યો છે, નવા ડોક્યુમેન્ટ્સ બનાવ્યા છે, નામ ચેન્જ કર્યું છે
ઓકે.
અને અલગ આઈડેન્ટિટી ઊભી કરી અને એને રાખે છે.
ઓકે.
એવા પણ સમાચાર મળ્યા કે એ જે એને અત્યારે સાચવે છે એના છોકરા સાથે આ છોકરીના લગ્ન કરાવવાના છે, કે જેની બંને વચ્ચે ઉંમરનો ડિફરન્સ અઢાર વર્ષનો હતો.
હમ
તો એ બાતમીને આધારે બાતમીદારને મેં વાત કરી, મેં કીધું કે ભાઈ હું તને તે અમદાવાદ ઓફિસર્સના નંબર આપી દઉં છું, એ લોકો કાર્યવાહી કરશે. પણ એને એવું હતું કે એ મારી સિવાય કોઈને બાતમી આપવા નતા માંગતા.
બરોબર.
ઓકે, ત્યાર પછી એ બાતમીદારે લોકેશન આપ્યું, બધું આપ્યું. રાજકોટ એ રાજકોટ સીપી સાહેબને અને ડીસીપી ક્રાઇમ સાહેબ પાર્થરાજ ગોયલ સાહેબને મેં વાત કરી,
હમ
તો એ લોકોએ પરમિશન આપી કે કંઈ વાંધો નહીં, જો બાતમીદાર ના જ પાડતો હોય તો તમે જઈ આપણી એએસટીયુને, રાજકોટ એએસટીયુની ટીમને જઈ અને એને રેસ્ક્યુ કરો.
બરોબર.
ત્યાર પછી બાતમીદારે એવું કીધું કે હું તમને વિડીયો કોલ કરી અને આખી જગ્યા બતાવીશ.
હમ
જે તે સમયે અમે ત્યાં ગયા, બાતમીદારે મને વિડીયો કોલ કર્યો.
હમ
બાતમીદારે પોતાનો ચહેરો ક્યારેય નતો બતાવતો.
હમ
એ વિડીયો કોલને આધારે એણે મને લોકેશન આપ્યું અને અમે ઘરે પહોંચ્યા
બરોબર.
અને ત્યાંથી આ બાળાને રેસ્ક્યુ કરી અને એએસટીયુ અમદાવાદને સોંપી દીધી.
ઓકે. અને એટલે આ જે છોકરી જે છે અત્યારે, એટલે એનું બ્રેન વોશ કરવામાં આવ્યું ત્યાંથી, અને કારણ કે જે પ્રકારે આપણે લાઈવ હતા એટલે ધ્યાનમાં છે કે એ પોતાને ગણવા તૈયાર નહોતી, એટલે એ રીતનું બ્રેન વોશ એ વખતે કરવામાં આવ્યું હશે કલકત્તામાં.
જે જે તે સમયે એ છોકરીને જ્યારે અહીંયા લાવ્યા ત્યારે છોકરીની ઈચ્છા નહોતી અહીંયા રહેવાની, કારણ કે બહુ ખરાબ પોઝિશનમાં હતી એ છોકરી.
હમ
પણ ધીરે ધીરે અહીંયા એ લોકો એની કેર કરવા માંડ્યા
હમ
અને ત્યાર પછી છોકરીનું બ્રેઇન વોશ કરવામાં આવ્યું, એનું નામ ચેન્જ કરી નાખવામાં આવ્યું અને એવું કહેવામાં આવ્યું એનું બ્રેઇન વોશ કરીને કે તારે અહીંયા જ રહેવાનું છે.
હમ ઓકે, બરોબર છે. અને ડોક્યુમેન્ટ જે છે બધા કલકત્તાથી એ લોકો પછી બનાવડાયા.
હા, એ હજી વેરિફિકેશન કરવાનું બાકી છે ક્યાંના છે, કારણ કે એ હવે તપાસ કરતા અધિકારી કરશે.
હમ બરોબર છે.
તો આ પ્રકારે આજે સમગ્ર કેસમાં જે પ્રકારે વાત થઈ કે જેમાં છોકરી જે છે એને અને એની જે સ્ત્રી જે છે જેણે એને રાખેલી છે એ બંનેને એ દિવસે રાત્રે લઈ જવામાં આવે છે. એક વસ્તુ જે ધ્યાનમાં રાખવાની જરૂર છે કે જ્યારે આ પ્રકારે છોકરીઓ એ કેસમાં ફસાય છે ત્યારે જ્યારે પોલીસ એને બચાવવા જાય છે ત્યારે પોલીસ એને રેસ્ક્યુ કરવા જાય છે, પરંતુ એના મગજમાં જે સતત ડર એ પ્રકારનો ફસાવી દેવામાં આવેલો છે કે એમાંથી ખબર પડે છે છોકરીને લાગે છે કે આ લોકો મને અરેસ્ટ કરવા આવ્યા છે, પરંતુ આ લોકો અરેસ્ટ કરવા નથી આવ્યા, આ તો રેસ્ક્યુ કરવા આવ્યા છે. પરંતુ એની સમજણ ન થતાં એ ખોટું બોલે છે, એ બચાવવાનો પ્રયત્ન કરે છે. અને આપણે નાનપણથી એ પ્રકારનો એક માહોલ બની ગયો છે કે પોલીસ આવે ને એટલે પોલીસથી લોકોએ ડરવું. પણ શા માટે ડરવું? જો તમે ગુનો કર્યો છે તો ચોક્કસથી તમે ડરો, પરંતુ જો તમે ગુનો નથી કર્યો, તમે ગુનેગાર નથી, તમે સ્પષ્ટ છો, તો પછી ડરવાની શા માટે જરૂર છે?
આ વસ્તુ ધ્યાનમાં રાખવાની ખાસ જરૂર છે. અને આ પ્રકારની જે ઘટનાઓ જે બની છે, પરંતુ ત્યારબાદ એ છોકરી અને એ જે સ્ત્રી છે એ બંનેને લઈ જવામાં આવે છે અને એએચટીયુમાં લઈ જઈને ત્યારબાદ સીડબ્લ્યુસી ચાઇલ્ડ વેલફેર કમિટી જે છે ત્યાં આ કેસ જે છે સોલ્વ કરવામાં આવે છે. આ સમગ્ર ઘટનામાં એક વાત જે ધ્યાનમાં આવે છે એ વાત એમ છે કે તમે ક્યાંકથી નીકળો છો, આવા મોટા શહેરોમાં મોટા ચાર રસ્તા ઉપર રિક્ષાઓમાં ક્યાંય પણ આ દેહ વ્યાપાર કરતી ક્યાંક સ્ત્રીઓ દેખાય તો એ પણ ક્યારેક તો મરિયમ હશે, ક્યારેક તો એને પણ કિડનેપ કરીને લાવવામાં આવી હશે. પરંતુ ક્યાંક એ કમનસીબી કે એ વખતે આવા પીઆઈ કાં તો આવા એક એનજીઓનો જે સહારો ન મળ્યો અને એના કારણે એ જે છે આજે અત્યારે આ પરિસ્થિતિમાં છે. ફક્ત પોલીસનું તંત્ર જ આમાં કામ નહીં કરે, આમાં સ્થાનિક લોકો જે છે, આપણી આસપાસ થનારા જે પણ ઘટનાઓ છે એ પણ આપણે જોવી પડશે, જેથી કરીને કોઈ બીજી મરિયમ ઊભી ન થાય, જેથી કરીને આપણા ત્યાંના જે બાળકો છે એ સુરક્ષિત રહે. આ સમગ્ર જવાબદારી ફક્ત પોલીસની નથી, પોલીસને સપોર્ટ કરવાની જવાબદારી આપણી છે. ચોક્કસથી કેટલીક વાતો જેને કહી શકાય કે આંખો બંધ કરીને ખોટું ન જોવું એ વાતમાં મને ક્યાંક એ વસ્તુ નથી પચતી કે ખોટું ન જોવું એ બરોબર છે, પરંતુ જો ખોટું દેખાય છે તો એ ન થવું જોઈએ એના માટેનો પ્રયત્ન કરવો, એને અટકાવવાનો પ્રયત્ન કરવો. ખોટું સંભળાય છે તો એ ખોટું કેમ સંભળાય છે, ખોટાને અટકાવવા માટે પ્રયત્ન કરવો. અને આ સમગ્ર માહિતી કે અહીંયા ખોટું થઈ રહ્યું છે, અહીંયા ખોટું સંભળાઈ રહ્યું છે કે ખોટું દેખાઈ રહ્યું છે, તો જાણ કરો તમારા આસપાસના પોલીસમાં કે આ પ્રકારની ઘટના અહીંયા બને છે અને સપોર્ટ કરો આ સિસ્ટમને કે જે આ કહી શકાય કે દિવસ રાત આ પ્રકારે કામ કરે છે અને આ સમગ્ર જે માહોલ જે છે એને અટકાવવાનો પ્રયત્ન કરે છે. એવું કહેવાય કે આજનો જે બાલ છે એ આવતીકાલ છે, આજનું બાળક એ આવનારું ભવિષ્ય છે અને ભવિષ્ય છે એ આપણા હાથમાં છે અને કઈ રીતે બચાવવું એની જવાબદારી પણ આપણી છે. અને આ સમગ્ર જવાબદારીમાંથી આપણે કઈ રીતે એમાં એને પાર પાડી શકીએ એ વાત અહીંયા મુકતાની સાથે હું મારી વાણીને વિરામ આપું છું. નમસ્કાર.